રાજુલા તાલુકાના વડગામ પાતા બાપુના સાનિધ્યમાં એકાવન કુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભૂતળા દાદા તેમજ પાતા બાપુના ખાંભી ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ત્રણ દિવસ ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં બપોરે મહાપ્રસાદ તેમજ આવેલા સંતોનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો તેમજ પાતા બાપુના ભુવા પ્રતાપભાઈ દ્વારા આવેલા સંતોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના હજારોની સંખ્યામાં ગુજરાત તેમજ જિલ્લામાં વસતા પરિવાર, ધાકડા પરિવાર મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા. સમગ્ર આયોજન વડ પરિવાર દ્વારા કાર્યક્રમનો યોજાયો કરવામાં આવ્યું. વડગામ પાતાબાપુના ભુવા પ્રતાપભાઈ તેમજ ગામના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું, જેમાં વાવડી ગામે આવેલ રૂખડબાપુની જગ્યામાંથી બાબા બાપુ તેમજ સૂરજ દેવળથી શાંતિબાપુ, સુરાપુરાથી દાંદાબાપુ, ભોળાદ સાવરકુંડલા બાબલુ બાપુ અને મુમાઈધામ સાવરકુંડલા કનુબાપુ ખુમાણ, રામપલા વનરાવનબાગ રાજેન્દ્ર બાપુ એક હજાર આઠ, આઈશ્રી રૂપલમાં રામપરા ધામ, આઈશ્રી મીણબાઈમાં બાદરા ધામ, આઈશ્રી સોનલમાં વરસડા ધામ, પીપાવાવ ધામ પીપાવાવની જગ્યા કનૈયાદાસ બાપુ એક હજાર આઠ, ખાંબલિયા જગ્યા તેમજ રામાપીરની જગ્યાના મહંત તેમજ રામાપીરની મહંત બીજલ ભગત, બાટકડા આશ્રમના મહંત હરિદાસ બાપુ, ગુરુ બાલકૃષ્ણદાસ બાપુ તુલસીધામ.